નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે બે દિવસીય CSPC સંસ્થા અને LDF કાર્યક્રમ તથા જલ જીવન મિશન અંતર્ગત ગ્રામ્ય સ્તરીય પાણી અંદાજપત્ર ઉપર કાર્ય શિબિર યોજાઈ, જેમાં જળ સંરક્ષણ વ્યવસ્થાપન અને પાણી અંદાજપત્ર વિષયક ઉપર ગામ લોકો સાથે રહી ચર્ચા સત્ર યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં પશુપાલન, ખેતી પાકોમાં, ઘરવપરાશમાં અને વિવિધ ખેતી પાકોમાં પાણી કેવી રીતે બચાવી શકાય, જેવી કે ડ્રિપ પદ્ધતિ, ફુવારા, લેઝર પિયત પદ્ધતિ, ભેજમાપક મીટર ઉપર પ્રકાશ પાડી લોકો સાથે રહીને જૂથ પ્રવૃત્તિ દ્વારા ચર્ચા કરવામાં આવી. આ કાર્યશિબિરમાં બહોળી સંખ્યામાં હેમાળ ગામના પ્રગતિશીલ ખેડૂતો, જાગૃત ગ્રામજનો તેમજ મહિલાઓ અને હેમાળ ગામના સરપંચ તથા પંચાયત પાણી સમિતિના સભ્યો ઉપસ્થિત રહી બે દિવસીય સાથ સહકાર મળી રહ્યો હતો. જાફરાબાદ CSPC સંસ્થાના કલ્સતર કોઓર્ડિનેટર શ્રી ભીખુભાઈ ગજેરા, મનોજભાઈ મોરી, ઇકબાલ લીખા લાખા, મુકેશ ગુર્જર, સુનીલ ખેર, ઋષિ પંડ્યા તેમજ સમગ્ર ક્લસ્ટર ટીમ દ્વારા સાથે મળીને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
આપનું નામ?
મારું નામ પરસાળા વિલાસબેન નીતેશભાઈ છે. હું હેમાળ ગામથી છું. મારા ગામમાં વોટર બજેટિંગ બજેટિંગ માટે આ સાહેબો અને બહેનો આવ્યા છે. એ બહુ સરસ કાર્ય અમને બતાવ્યું છે. પાણીની બચત કેવી રીતે કરવી એ બહેનોને બતાવ્યું છે અને ભાઈઓને પણ ખેતીમાં કઈ રીતે પાણીનો બચાવ કરવો એ રીતે બતાવ્યું છે. અમને બહુ ગમ્યું અને ખૂબ સરસ કર્યું. Thank you.
આપનું નામ?
બેડ અશોકભાઈ પરસોત્તમભાઈ, ગામ હેમાળ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. હું આ ગામનો ખેડૂત છું અને બે દિવસની જે વોટર બજેટિંગ મિટિંગમાં અમને પાણી કઈ રીતે વાપરવું, કઈ રીતે કૂવા રિચાર્જ કરવા, બોર રિચાર્જ કરવા, બંધપાળા, ખેત તલાવડી વિશે સમજાવેલ છે અને પાણીનો વપરાશ કઈ રીતે કરવો એની ખબર અટાણ સુધી નથી, પણ આ મિટિંગ પછી અમને ખબર પડી કે પાણીનો વપરાશ કઈ રીતે કરવો, પિયતમાં, પશુમાં, માલઢોરમાં, ગમે તે રીતે. અમને બહુ મિટિંગ સારી ગઈ અને બહુ મજા આવી બે દિવસ.
આપનું નામ?
મારું નામ ચૌહાણ સપના છે. હું હેમાળ ગામની વતની છું. આ અમારા ગામમાં વોટર બજેટિંગની મિટિંગ કરવામાં આવી છે CSPC સંસ્થા દ્વારા અને અમારા અમારા ગામમાં જે CSPC સંસ્થા દ્વારા વોટર બજેટિંગની મિટિંગ કરવામાં આવી, તેમાં પાણીનો કેવી રીતે વપરાશ કરવો, ઘર વપરાશ માટે પાણીની જરૂરિયાતો હોય કે ખેતર માટે હોય કે બીજા કોઈ ચેક ડેમ હોય કે એ કેવી રીતે બનાવવા અને એના દ્વારા ગામ લોકો દ્વારા શું કરવામાં આવે, પ્રયોગો કે અમે કેવી રીતે ઓછું પાણી વાપરીએ એના માટે સમજણ આપવામાં આવી. અને બીજું એ કે ખેતરમાં આપણે કઈ રીતે ઓછું પાણી વાપરીએ એના માટેની સમજ આપવામાં આવી. અને ઘર વપરાશ માટેના જે બધા કામો હોય એના માટે બહેનોને પણ કહેવામાં આવ્યું કે તમે કેવી રીતે ઓછો ઉપયોગ કરી અને પાણીનો બચાવ કરો અને પાણીનો પાણી વિશેની સમજ આપવામાં આવી. અને હવે તેમાં સંસ્થા દ્વારા કે કેવા પ્રકારના પ્રયત્નો કરવામાં આવશે કે સરકાર દ્વારા કેવા પ્રયત્નો કરવામાં આવશે અને ગામ લોકો દ્વારા કેવા પ્રયત્નો કરવામાં આવશે તેના વિશે કહેવામાં આવ્યું છે.
આપનું નામ?
મારું નામ ભીખુભાઈ જી ગજેરા છે. હું CSPC સંસ્થા ટાટા ટ્રસ્ટમાં ક્લસ્ટર કોર્ડિનેટર તરીકે જાફરાબાદ તાલુકામાં કામ કરી રહ્યો છું. આજ રોજ હેમાળ ગામમાં CSPC સંસ્થા અને LDF પ્રોજેક્ટના સહયોગથી વોટર બજેટિંગ, પાણી જળ અંદાજપત્રની બે દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવેલ હોય, જેમાં ગામ લોકો સાથે રહી અને પાણીમાં જાવક કેટલી છે, ખેતીમાં, ઘર વપરાશ, પશુ એવા વિવિધ પાસાઓને ગામ લોકો સાથે રહીને એની એક્સરસાઇઝ કરાવી અને પોતે પાણીને કેવી રીતે આયોજનપૂર્વક વાપરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું. અને બીજા દિવસે ભૂગર્ભ જળ છે, ભૂગર્ભ જળ કે આપણે જે પમ્પિંગ કરીએ છીએ તો એનું પણ એક એમને સમજાવવામાં આવ્યું કે આપણે પાંચ એચપી કે દસ એચપીની મોટર અમુક સેકન્ડોમાં આપણે કેટલા બસો લીટર પાણી ડિસ્ચાર્જ કરે છે, તો એ એક્સરસાઇઝ માપવામાં આવી અને ભૂગર્ભ જળને આપણે કેવી રીતે સંરક્ષિત કરી શકીએ અને આવનારી પેઢીમાં વધારેમાં વધારે પાણીમાં બચાવના આયોજનો થાય તેવું ગામ લોકો સાથે રહી અને વ્યક્તિગત કુવા રિચાર્જ, ઘરે પાણીના બચાવના કાર્યો કેવી રીતે કરી શકાય, બહેનો સાથે રહીને બહેનો પણ ઘર વપરાશના વિવિધ કામોમાં પાણી કેમ ઓછું વાપરી શકે એવા આયોજનો અને ખેતીના વિકાસમાં માટે પાણીમાં ડેમ, નાના મોટા ચેક ડેમો બાંધવા, એક્ઝિસ્ટિંગ જે હયાત સ્ટ્રક્ચરો હોય તો એમાં માટીકામ કરીને એમાં પાણીની સ્ટોરેજ કેવી રીતે વધે અને કોઈ ગામ તળાવ હોય તો ગામના સમુદાયના વિકાસથી કેવી રીતે એ તળાવોને આપણે રિનોવેશન કરી શકાય અને જે વરસાદી પાણી છે એનું આપણું કેવી રીતે વધારેમાં વધારે જમીનમાં ઉતારી શકાય એવા વિવિધ પ્રકલ્પોના આયોજન ગામ લોકો સાથે રહીને આજરોજ કરવામાં આવ્યા છે. અસ્તુ.